Good morning friends. આજે આપણે ધોરણ નવ વિષય સંસ્કૃતમાં પ્રકરણ પાંચ સુભાષિત વૈભવ વિશે શીખીશું. શરૂઆત કરીએ પ્રથમ શ્લોકથી. માધુર્યમ અક્ષર વ્યક્તિ એટલે કે માધુર્યમ મધુરતા અને અક્ષર વ્યક્તિ એટલે કે અક્ષરની અભિવ્યક્તિ. પદચ્છેદસ્તુ સુસ્વરઃ, પદોનું વિભાજન અને સુસ્વર એટલે કે સારો સ્વર. ધૈર્યમ લયમ સમર્થમ ચ ષડેતે પાઠકા ગુણાઃ. ધૈર્યમ એટલે કે ધીરજ અને લય, આ છ વાચકના ગુણો છે. વાચક એટલે કે પાઠક, પાઠકના આ છ ગુણોની અહીં વાત કરી છે. ફરી એકવાર જોઈએ કે મધુરતા, અક્ષરની અભિવ્યક્તિ, પદોનું વિભાજન, સારો સ્વર, ધીરજ અને લય, આ છ વાચકના અથવા તો પાઠકના ગુણો છે. શ્લોક નંબર બે. ચલમ વિત્તમ. વિત્તમ એટલે કે ધન, ધન ચંચળ છે. ચલમ ચિત્તમ, ચિત્તમ એટલે કે મન, મન ચંચળ છે. ચલે જીવિત યૌવને એટલે કે જીવન અને યૌવન એટલે કે જુવાની ચંચળ છે. ચલાચલમ ઇદમ, આ બધું આવજા કરનારું છે. ચલાચલમ એટલે કે આવજા કરનારું છે. કીર્તિરેવ હિ જીવતી, જેની પાસે કીર્તિ છે તે જીવે છે. શ્લોક નંબર ત્રણ. મક્ષિકાઃ વર્ણમ ઈચ્છંતી. મક્ષિકા એટલે કે માખી, ભાષાંતર આ પ્રમાણે છે. મક્ષિકા એટલે કે માખીઓ, વ્રણમ એટલે કે જખમ ઈચ્છે છે. ધનમ ઈચ્છંતી પાર્થિવાહ. ધનમ પાર્થિવા એટલે કે રાજાઓ, ધનમ એટલે કે પૈસો ઈચ્છે છે. નીચાહા કલહમ ઈચ્છંતી, હલકા પ્રકારના લોકો, નીચ એટલે કે હલકા પ્રકારના જે લોકો હોય છે તે કલહ, કલહ એટલે કે ઝઘડો ઈચ્છે છે. શાંતિમ ઈચ્છંતી સાધવઃ એટલે કે સાધવ એટલે કે સજ્જન લોકો, જે સજ્જનો છે તે હંમેશા શાંતિ ઈચ્છે છે. શ્લોક નંબર ચાર. ગાવો ગંધેન પશ્યંતી. ગાવો એટલે કે ગાયો ગંધ વડે જુએ છે અથવા ઓળખે છે. વેદે પશ્યંતી બ્રાહ્મણાઃ. બ્રાહ્મણો કોઈ પણ બાબતને વેદો વડે મૂલવતા હોય છે, એટલે કે બ્રાહ્મણો વેદો વડે એટલે કે વેદોના જ્ઞાનથી જુએ છે.
ચારેહ પશ્યંતી રાજન્ન, જે રાજાઓ છે તે ચારેહ એટલે જાસૂસો, તેના જાસૂસો વડે જુએ છે. ચક્ષુભ્યમ ઇતરે જના, ચક્ષુભ્યામ એટલે કે જે ઇતરે જના એટલે કે સામાન્ય માણસો, ચક્ષુભ્યામ એટલે કે પોતાની જે બે આંખો હોય તે બે આંખો વડે જુએ છે. શ્લોક નંબર પાંચ. દરિદ્રાય ધનમ દેયમ. દરિદ્રાય એટલે કે ગરીબને, ધનમ એટલે કે ધન, દેયમ એટલે આપવું. જ્ઞાનમ દેયમ જડાય ચ. જ્ઞાનમ જડાય, જડાય એટલે અજ્ઞાનીને જ્ઞાન આપવું. પિપાસિતાય પાનીયમ, પિપાસિતાય એટલે કે તરસ્યાને પાણી આપવું. ચ અને ક્ષુધિતાય ભોજનમ, ભૂખ્યાને ભોજન આપવું. આ પ્રમાણે શ્લોકનું ભાષાંતર થશે કે ગરીબને ધન આપવું, અજ્ઞાનીને જ્ઞાન આપવું, તરસ્યાને પાણી આપવું અને ભૂખ્યાને ભોજન આપવું. હવે જોઈએ શ્લોક નંબર છ. લોભાત ક્રોધ પ્રભવતી, એટલે કે લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે. લોભાત કામઃ પ્રજાયતે, લોભથી કામ એટલે કે કામના જન્મે છે. લોભન મોહશ્ચ નાશશ્ચ, લોભથી મોહ અને નાશ થાય છે. લોભ પાપસ્ય કારણમ, અને લોભ એ પાપનું કારણ છે. શ્લોકનું ભાષાંતર ફરી એકવાર જોઈશું કે લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે, લોભથી કામના જન્મે છે, લોભથી મોહ અને નાશ થાય છે. લોભ એ પાપનું કારણ છે. શ્લોક નંબર સાત. તક્ષકસ્ય વિષમ દંતે. તક્ષક, તક્ષક એટલે સાપની એક જાતિનું નામ છે કે તક્ષકસ્ય એટલે તક્ષકનું વિષમ, વિષમ એટલે કે ઝેર, દંતે એટલે કે તેના દાંતમાં હોય છે. મક્ષિકાયાશ્ચ મસ્તકે, અને મક્ષિકા એટલે કે જે માખી હોય છે તે માખીનું ઝેર મસ્તકે એટલે કે તેના માથામાં હોય છે. વૃશ્ચિકસ્ય વિષમ પુચ્છે, વૃશ્ચિક એટલે કે વીંછીનું ઝેર તેની પુચ્છે એટલે કે તેની પૂંછડીમાં હોય છે. સર્વાંગે દુર્જનસ્ય તત, પરંતુ જે દુર્જન વ્યક્તિ હોય દુર્જનનું ઝેર સર્વાંગે એટલે કે તેના બધા અંગમાં હોય છે. શ્લોકનું ભાષાંતર ફરી એકવાર જોઈએ કે તક્ષકનું ઝેર તેના દાંતમાં હોય છે અને માખીનું ઝેર તેના માથામાં હોય છે. તે જ રીતે વીંછીનું ઝેર તેની પૂંછડીમાં અને દુર્જનનું ઝેર તેના બધા અંગોમાં હોય છે.
શ્લોક નંબર આઠ. ઉત્સવે વ્યસને ચૈવ દુર્ભિક્ષે. ભાષાંતર કે ઉત્સવે એટલે કે જે માણસ ઉત્સવ વખતે, વ્યસને, વ્યસન એટલે કે સંકટમાં, દુર્ભિક્ષે એટલે કે દુકાળમાં, ચ શત્રુ વિપ્લવે, શત્રુ સાથેના વિપ્લવોમાં એટલે કે શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદ્વારે એટલે કે રાજ દરબારમાં, ચ અને સ્મશાને એટલે કે અને સ્મશાનમાં, યસ્તિષ્ઠતિ સ બાંધવ, જે માણસ ઊભો હોય છે, આપણી સાથે હોય છે, તે આપણો ભાઈ છે. ફરી એકવાર આ ભાષાંતર જોઈશું કે જે માણસ ઉત્સવના સમયે સંકટમાં, દુષ્કાળમાં અને શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદરબારમાં અને સ્મશાનમાં જે માણસ ઊભો હોય છે આપણી સાથે, તે આપણો ભાઈ છે. અર્થ વિસ્તારમાં ઘણીવાર આ શ્લોક પૂછાતો હોય છે. હવે સ્વાધ્યાય કાર્ય જોઈશું. વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખત. યોગ્ય વિકલ્પમાંથી તમારે ઉત્તર શોધવાનો છે. નંબર એક, ચલાચલે સંસારે કિમ નિશ્ચલમ? તો જવાબ છે કીર્તિ. કે શાંતિમિચ્છન્તિ? જવાબ છે સાધવઃ. રાજાનઃ કેહ પશ્યન્તિ? જવાબ છે ચારેહ. પાપસ્ય કારણમ કિમ? જવાબ છે લોભઃ. નંબર પાંચ, તક્ષકસ્ય વિષમ કુત્ર ભવતિ? જવાબ છે દંતે. પ્રશ્ન નંબર બે, સંસ્કૃત ભાષામાં આપણે ઉત્તર લખવાના છે. જડાય કિમ દેયમ? જવાબ છે જડાય જ્ઞાનમ દેયમ. નંબર બે, લોભાત કિમ પ્રભવતિ? ઉત્તર છે લોભાત ક્રોધ પ્રભવતિ. અને નંબર ત્રણ, વૃશ્ચિકસ્ય વિષમ કુત્ર ભવતિ? ઉત્તર છે વૃશ્ચિકસ્ય વિષમ તસ્ય પુચ્છે ભવતિ. પ્રશ્ન નંબર ત્રણ કે અહીં શબ્દરૂપોનો આપણે પરિચય કરવાનો છે વિભક્તિ પ્રમાણે. નંબર એક ગુણાહા, તો અકારાંત છે, પુલ્લિંગ, પ્રથમા વિભક્તિ સંબોધન બહુવચન. મક્ષિકા, મક્ષિકા આકારાંત સ્ત્રીલિંગ છે, પ્રથમા એકવચનમ છે અહીં. દરિદ્રાય, દરિદ્રનું અકારાંત છે, પુલ્લિંગ, ચતુર્થી એકવચન. લોકાત, લોક અકારાંત પુલ્લિંગ, પંચમી એકવચનની વિભક્તિ છે અહીં. ઉત્સવે ઉત્સવ અકારાંત પુલ્લિંગ, સપ્તમી એકવચન છે અહીં.
હવે નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર આપવાના છે. નંબર એક, પાઠકના કેટલા ગુણ છે? જવાબ, પાઠકના છ ગુણો છે. મધુરતા, અક્ષરોની અભિવ્યક્તિ, પદોનો છેદ, સારો સ્વર, ધીરજ અને લય. નંબર બે, દરિદ્રને શું આપવું જોઈએ? જવાબ, દરિદ્રને ધનનું દાન આપવું જોઈએ. અને નંબર ત્રણ, કવિ બાંધવ કોને માને છે? જવાબ, જે ઉત્સવ પ્રસંગે, સંકટના સમયમાં, દુષ્કાળ વખતે, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજ દરબારમાં અને સ્મશાનમાં સાથે હોય તેને કવિ બાંધવ માને છે. હવે પ્રશ્ન નંબર પાંચમાં સંધિ વિચ્છેદમ કુરુત, સંધિ છોડવાની છે. ચલાચલમ ઇદમ એટલે ચલાચલમ વત્તા ઇદમ. નંબર બે, વ્રણમ ઈચ્છંતી એટલે કે વ્રણમ વત્તા ઈચ્છંતી. પદચ્છેદસ્તુ એટલે કે પદચ્છેદ વત્તા તુ. અને પ્રશ્ન નંબર છ માં શ્લોક પૂર્તિ કરવાની છે. તો ઉત્તર અહીં તમે અભ્યાસ કરી લેશો. Thank you.